સુરત કલેક્ટરને માજી સૈનિકોએ આવેદનપત્ર આપી વિવિધ મુદ્દાઓ સાથે રજૂઆત કરાઈ હતી. સુરત કલેક્ટરને માજી સૈનિકોએ કહ્યું હતું કે ગુજરાત રાજ્ય સરકારશ્રીમાં વર્ગ એકથી વર્ગ ચાર સુધીની નિમણૂક વખતે માજી સૈનિકોને અપાતી નિયમ અનુસાર અનામતનો ચુસ્તપણે અમલ કરવામાં આવે અને તેઓની અનામતમાં મેરિટ ધ્યાને લીધા વગર ફક્ત અને ફક્ત માજી સૈનિકને જ આ અનામતમાં નિમણૂક આપવામાં આવે. માજી સૈનિકોને પરિવારના જીવન નિર્વાહ માટે સરકારી જમીન ખેતી કરવા માટે અને રહેણાંક હેતુ પ્લોટ આપવામાં આવ્યો છે, પરંતુ હાલ જેનો અમલ ગુજરાત સરકારમાં થતો નથી તેનો ચુસ્તપણે અમલ થાય તેવો પરિપત્ર અને જોગવાઈ કરવામાં આવે. સરકાર દ્વારા સેવાકીય ફરજો માટે હાલમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ અમલમાં છે, પરંતુ મોટાભાગના કોન્ટ્રાક્ટરો દ્વારા આવી સેવાઓમાં નિમણૂક પામેલા માજી સૈનિકોનું શોષણ કરવામાં આવે છે, જેથી આવી પદ્ધતિ નાબૂદ કરી સીધા જ સરકાર દ્વારા માજી સૈનિકને નિમણૂક આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવે. માજી સૈનિકે મિલિટરી સેવા દરમિયાન લીધેલ હથિયાર લાયસન્સ રિન્યૂ કરવા અને નવા હથિયાર લાયસન્સ લેવા તુરંત કાર્યવાહી થવા તથા આવા લાયસન્સની પરવાનગી સમગ્ર ગુજરાતમાં ખાસ કિસ્સામાં આપવા પરિપત્ર અને જોગવાઈ કરવામાં આવે, જેથી માજી સૈનિકને પરિવારનું જીવન નિર્વાહ કરવા ગુજરાતમાં કોઈપણ જગ્યાએ સિક્યુરિટીની નોકરી મળી રહે. માજી સૈનિકને અગાઉ સેનાની નોકરીનો સમયગાળો ગુજરાત રાજ્ય સરકારશ્રીની પુનઃ નોકરીમાં સળંગ ગણી પગાર રક્ષણ આપવામાં આવે. માજી સૈનિકને ગુજરાત સરકારી સેવામાં પાંચ વર્ષ ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવામાં આવે, કારણ કે તેમનો નોકરીનો સમયગાળો તેઓની ઉંમર વધુ હોવાથી ખૂબ જ ઓછો રહેતો હોય. તેઓને ફિક્સ પગાર પ્રથાની નોકરીમાં લગભગ સેવાકાળ પૂર્ણ થઈ જતો હોય છે, જેથી પરિવારનું જીવન નિર્વાહ કરવામાં નાણાકીય કટોકટી વેઠવી પડે છે. એક સૈનિક પોતાની સૈનિક તરીકેની ફરજ દરમિયાન વર્ષો સુધી પોતાના કુટુંબથી દૂર રહેતો હોય છે. જ્યારે તેનો સેવાકાળ પૂર્ણ કરે છે અને રાજ્ય સરકારમાં તેઓને પુનઃ સરકારી નોકરી મળે ત્યારે માજી સૈનિકોને સરકારી નોકરીમાં નિમણૂક અને બદલી તેમના હાલ પરિવારની સ્થાયી રહેઠાણની જગ્યા પર આપવામાં આવે તેવા ખાસ કિસ્સામાં પરિપત્ર અને જોગવાઈ કરવામાં આવે, જેથી સૈનિકોની સેવા દરમિયાન હંમેશા પરિવારથી દૂર રહેલ સૈનિક પોતાના પરિવાર સાથે રહી શકે. ઉચ્ચ અભ્યાસ અંગેના પ્રવેશમાં માજી સૈનિકોના બાળકોને છૂટછાટ અનામત આપવામાં આવે. સાથે માજી સૈનિકના બાળકોનો સંપૂર્ણ અભ્યાસનો ખર્ચ ગુજરાત રાજ્ય સરકારશ્રી દ્વારા ઉઠાવવામાં આવે. સૈનિકોને ગુજરાત સરકારમાં લેવાતો વ્યવસાય ઘેરો માફ કરવા જોગવાઈ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
આપકા પરિચય?
जय हिंद, जय भारत। मेरा नाम मुकेश पाटिल, सूरत माजी सैनिक संगठन प्रमुख। हम कलेक्टर ऑफिस में हमारा चौदह मुद्दे है, उसका निराकरण नहीं हो रहा है, उसकी वजह से हम आवेदन पत्र देने के लिए आए हुए हैं। चौदह मुद्दे में जो हमारे को टेन परसेंट अनामत मिलना चाहिए, वो अभी तक नहीं मिल पा रहा है। कल का एल आर डी का रिजल्ट जो आया, उसके अंदर बारह सौ फौजी लेना हो लिया होना चाहिए, उसके अंदर ओनली फॉर ट्वेंटी सेवन को ही लिया गया है। ऐसे हमारा एक हथियार का मुद्दा है। हम आर्मी से रिटायर होने के बाद हमारे को जो लाइसेंस मिलता है, उसको अप्रूवल नहीं हो पा रहा है और जो लाइसेंस है, उसको रिन्यू नहीं हो पा रहा है। उसके अलावा हमारा गवर्नमेंट में जो जॉब मिली हुई है, उनको पेमेंट का जो आर्मी से रिटायर होने के बाद वो पेमेंट मिलनी चाहिए, वो गुजरात गवर्नमेंट के अंदर वो पेमेंट नहीं मिल पा रही है। उसको कॉन्ट्रैक्ट बेस जैसे पेमेंट दे रहे हैं। उसके अलावा हमारा जमीन का प्रश्न है। ऑल ऑलरेडी हमारा गांधीनगर के अंदर आंदोलन चल रहा है। वो आंदोलन के हिसाब से हमारे को ये मुद्दा हम मिलना चाहिए। नहीं मिलेगा तो हम उग्र आंदोलन करेंगे।